દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર તાલુકાના અણીયારી દેવળીયા વચ્ચે આવેલી એલડીએસ કેનાલ રિપેર કરાયા વગર પાણી છોડી દેવામાં આવતા ખેતરમાં જવું મુશ્કેલ. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ખેડૂતો દ્વારા અનેકવાર લેખિત મૌખિક કરવામાં આવેલી રજૂઆત છતાં કેનાલ રિપેર કરવામાં આવી નહીં. લખતર તાલુકાને સૌથી વધુ Narmada main canal, branch canal, minor canal, sub minor કેનાલનો લાભ મળ્યો છે, પરંતુ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ એસી ઓફિસમાં બેસી 5 આંકડાનો પગાર લેતા અધિકારીઓની ઉદાસીનતાનો કારણે ખેડૂત પરેશાન થઈ રહ્યો છે. ત્યારે લખતર તાલુકાના અણીયારી દેવળીયા વચ્ચેથી પસાર થતી એલડીએસ કેનાલ તૂટેલી હોવાનું જાણવા છતાં પાણી છોડવામાં આવતા તૂટેલી કેનાલમાંથી નીકળેલ પાણી ખેતરમાં અને ખેતર તરફ જવાના રોડ ઉપર ફરી વળતા ખેડૂતોને મુશ્કેલ પડી રહી છે. આથી જાગૃત ખેડૂત દ્વારા તૂટેલી કેનાલનો વિડીયો ઉતારી વાયરલ કરવામાં આવતા નર્મદા કેનાલના અધિકારીઓને કેનાલમાં કેવું ધ્યાન આપે છે તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. હાલ બીટી કપાસ વાવવાની સિઝન છે અને ખેતરમાં કપાસ વાવતા જવું મુશ્કેલ પડતું હોવાનું નામ નહીં દેવાની શરતે ખેડૂત દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો શું અધિકારીઓ નિંદ્રામાંથી કેનલમાં ધ્યાન આપશે તેવા અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.